ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ Gandhinagar ના સમાચારથી. મુખ્યમંત્રી Bhupendra પટેલે Smritivan અને Unparalleled Apotheosis of Commemoration to 2001 Victims of Gujarat Earthquake પુસ્તકનું ગાંધીનગરમાં વિમોચન કર્યું હતું. Gujarat State Disaster Management Authority GSDMA દ્વારા આ કોફી ટેબલ બુક પ્રકાશિત કરવામાં આવી છે. 26મી જાન્યુઆરીએ કચ્છના ભૂકંપને 23 વર્ષ પૂરા થવા પૂર્વે મુખ્યમંત્રી Bhupendra પટેલના હસ્તે વિમોચન થયેલી આ કોફી ટેબલ બુકમાં 2001ના ભૂકંપ પછી ભુજિયા ડુંગરના ટ્રાન્સફોર્મેશન અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા દર્શનમાં થયેલી ગુજરાતની વિકાસ યાત્રાની ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશનમાં જે Smritivan અને મ્યુઝિયમ ભૂકંપ પીડિતોની યાદમાં તૈયાર કરવામાં આવ્યા છે, તેનું લોકાર્પણ વડાપ્રધાને ઓગસ્ટ 2022માં કર્યું હતું. ભુજિયા ડુંગર પરનું Smritivan નિર્જન ભૂમિમાંથી 5.5 લાખ વૃક્ષારોપણ સાથે દુનિયાનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ બન્યું છે. તેની સિદ્ધિઓ આ પુસ્તકમાં પ્રસ્તુત કરવામાં આવી છે. Smritivan મ્યુઝિયમને તેની આંતરરાષ્ટ્રીય કક્ષાના આર્કિટેક્ચર અને પ્રદર્શન ડિઝાઇન માટે એનાથેલા Red Dot 2023 Award, 13મો CII Design Excellence Award 2023, London Design Award 2023, Global Architecture Design Award winner 2023 વગેરે આંતરરાષ્ટ્રીય સન્માનની પણ માહિતી આ પુસ્તકમાં સમાવિષ્ટ કરાઈ છે. કોફી ટેબલ બુકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કચ્છ વિસ્તારના પુનર્નિર્માણ અને પુનઃવિકાસનું વિસ્તૃત નિરૂપણ કરવામાં આવ્યું છે.